એચ.એલ.પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શારીરિક શિક્ષણના અધ્યાપક શ્રી જેનીશ ભોજાણી અને ધવલભાઈ આદેશણા દ્વારા કોલેજના વિદ્યાર્થીઓની ઇન્ટરક્લાસ સ્પર્ધા જેવી કે લીંબુ ચમચી દોડ, કોથળા દોડ, ત્રિપદી દોડ અને 100 મીટર અને 50 મીટરની દોડની સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા થયેલા વિદ્યાર્થીઓ અને ભાગ લેનાર દરેક સ્પર્ધકને કોલેજ તરફથી પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઇન્ટર ક્લાસની રસ્સાખેંચ સ્પર્ધા અને પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ વચ્ચેની રસ્સાખેંચ સ્પર્ધા ધ્યાનાકર્ષક રહી હતી, જેમાં વિદ્યાર્થીઓને અતિ આનંદ આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રિન્સિપલ ડોક્ટર એમ.ડી. સવસાણીએ કરેલ હતું. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા, ભાયાવદર.
હું પરમાર હાર્દિક મુકેશભાઈ, શ્રી એચ.એલ.પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ college Shri and PT Makadiya law college SY બીસીએમાં અભ્યાસ કરું છું. હાલમાં ચાલતા ફન ફેસ્ટા ઇવેન્ટમાં મેં કોથળા દોડ, લીંબુ ચમચી, 50 મીટરની દોડ, રસ્સી ખેંચ અને બે સ્ટોલમાં ભાગ લીધેલ છે. અમારા બધા મિત્રો વતી અમે ખૂબ એન્જોય
હું પ્રિન્સિપલ ડૉક્ટર એમ.ડી. સવસાણી, એચ.એલ.પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને પીટી માકડિયા લો કોલેજ, ભાયાવદર. આજ રોજ અમારા સપ્તાહની ઉજવણીમાં આજે રમતોત્સવનો કાર્યક્રમ હતો. સમગ્ર કોલેજના વિદ્યાર્થીઓની ઓપન સ્પર્ધા અને ઇન્ટર ક્લાસ સ્પર્ધાઓ હતી, જેમાં લીંબુ ચમચી દોડ, 100 મીટર અને 50 મીટરની દોડ, કોથરા દોડ અને ત્રિપગી દોડનો કાર્યક્રમ કોલેજના કેમ્પસમાં હતો અને ત્યારબાદ ઇન્ટર ક્લાસની રસ્સાખેંચ સ્પર્ધા હતી. ઉત્સાહભેર બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિજેતાઓને ઇનામ અને ભાગ લેનારને પ્રોત્સાહક ઇનામ આપીને અમે બિરદાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ બહુ સુંદર રીતે સ્પર્ધકો અને સ્ટાફ મિત્રોએ મળીને એનું સરસ મજાનું સંચાલન કર્યું. કોલેજ કેમ્પસને રળિયામણું અને ધમધમતું બનાવવામાં સમગ્ર સ્ટાફ પરિવાર અને એચ.એલ.પટેલ કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિપુલભાઈ માકડિયાનો સિંહ.